આમલકી એકાદશી પર જરૂર સાંભળો આ વ્રત કથા અને પૂજા વિધિ, દરેક મનોકામના પૂર્ણ થશે. હિન્દુ પંચાગ મુજબ ફાગણ મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિને આમલકી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે 10 માર્ચના રોજ આમલકી એકાદશી છે. બધી એકાદશીઓમાં આમલકી એકાદશીને સર્વોત્તમ સ્થાન પર મૂકવામાં આવી છે. આમલકી એકાદશીને કેટલાક લોકો આમળા એકાદશી કે આમલી અગિયારસ પણ કહે છે. તેને રંગભરી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે વ્રત કરવામાં આવે છે અને જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુ સાથે આમળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આમળાનું ઝાડ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ દિવસે પૂજા દરમિયાન આમલકી એકાદશીની વ્રત કથા વાંચવાનું વિધાન છે. તેનાથી ભગવાન વિષ્ણુ તરત જ પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં આમલકી એકાદશીની વ્રત કથા અને પૂજા વિધિ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આમલકી એકાદશી વ્રત કથા. પૌરાણિક માન્યતા મુજબ વૈદિશ નામનું એક નગર હતું. એ નગરમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર રહેતા હતા. ત્યાં રહેનારા બધા નગરવાસી વિષ્ણુ ભક્ત હતા અને ત્યાં કોઈ પણ નાસ્તિક નહોતું. ત્યાંના રાજાનું નામ ચૈતર્થ હતું. રાજા ચૈતર્થ વિદ્વાન હતો અને તે ખૂબ ધાર્મિક હતો. તેના નગરમાં કોઈ પણ વ્યક્તિ ગરીબ નહોતો. નગરમાં રહેનાર દરેક વ્યક્તિ એકાદશીનું વ્રત કરતા હતા. એકવાર ફાગણ મહિનાની આમલકી એકાદશી આવી. બધા નગરવાસીઓ અને રાજાએ આ વ્રત કર્યું અને મંદિર જઈને આમળાની પૂજા કરી અને ત્યાં રાત્રિ જાગરણ કર્યું. ત્યારે રાતના સમયે ત્યાં એક શિકારી આવ્યો, જે મહાપાપી હતો, પરંતુ તે ભૂખ્યો અને તરસ્યો હતો. તેથી તે મંદિરના ખૂણામાં બેસીને જાગરણ જોવા લાગ્યો અને ભગવાન વિષ્ણુ અને એકાદશી મહાત્મ્યની કથા સાંભળવા લાગ્યો. આ રીતે આખી રાત પસાર થઈ ગઈ. નગરજનોની સાથે સાથે શિકારી પણ આખી રાત જાગતો રહ્યો હતો. સવારે તમામ નગરજનો ઘરે ગયા. શિકારી પણ ઘરે ગયો અને તેને જમી લીધું હતું, પરંતુ થોડા સમય બાદ શિકારીનું મોત થઈ ગયું. જો કે તેને આમલકી એકાદશી વ્રત કથા સાંભળી હતી અને જાગરણ પણ કર્યું હતું. તેથી તે રાજા વિદુરથના ઘરે જન્મ્યો. રાજાએ તેનું નામ વસુરથ રાખ્યું. મોટા થઈને તે નગરનો રાજા બન્યો. એક દિવસ તે શિકાર પર નીકળ્યો, પણ વચ્ચે જ માર્ગ ભૂલી ગયો. રસ્તો ભૂલી જવાને કારણે તે એક ઝાડ નીચે સૂઈ ગયો. થોડીવાર પછી ત્યાં મ્લેચ્છ આવી ગયા અને રાજાને એકલો જોઈને તેને મારવાની યોજના બનાવવા લાગ્યા. તેમણે કહ્યું કે આ રાજાને કારણે આપણને દેશ નિકાલો મળ્યો છે, તેથી આને આપણે મારી નાખવો જોઈએ. આ વાતથી અજાણ રાજા સતત સૂતો રહ્યો. મલેચ્છોએ રાજા પર હથિયાર ફેંકવા શરૂ કર્યા, પણ તેમના શસ્ત્ર રાજા પર ફૂલ બનીને પડવા લાગ્યા. થોડીવાર પછી બધા મ્લેચ્છ જમીન પર મૃત પડ્યા હતા. બીજી બાજુ રાજાની ઊંઘ ખુલી તો તેણે જોયું કે કેટલાક લોકો જમીન પર મૃત પડ્યા છે.
રાજા સમજી ગયા કે તે બધા તેમને મારવા આવ્યા હતા, પણ કોઈને તેમને કાયમ માટે સુવડાવી દીધા. આ જોઈ રાજાએ પૂછ્યું કે જંગલમાં કોણ છે જેને મારો જીવ બચાવ્યો? ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો, હે રાજા, ભગવાન વિષ્ણુએ તમારો જીવ બચાવ્યો છે. તમે તમારા પાછલા જન્મમાં આમલકી એકાદશી વ્રતની કથા સાંભળી હતી અને તેનું પરિણામ એ છે કે આજે તમે દુશ્મનોથી ઘેરાયેલા હોવા છતાં જીવિત છો. રાજા પોતાના શહેરમાં પાછો ફર્યો અને રાજીખુશીથી રાજ કરવા લાગ્યો અને ધાર્મિક કાર્યો કરવા લાગ્યો. આમલકી એકાદશીની પૂજા વિધિ. આમલકી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને પછી પૂજા રૂમમાં ઘીનો દીવો પ્રગટાવો. હાથ જોડીને ભગવાનની સામે ઉપવાસ કરવાનો સંકલ્પ કરો. આ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિને વેદી પર સ્થાપિત કરો. ભગવાનને પીળા ચંદનનું તિલક લગાવો અને પીળા ફૂલોની માળા ચડાવો. હવે પંજીરી, ફળ, પંચામૃત, પંચમેવ, તુલસીના પાન વગેરે અર્પણ કરીને ભગવાનનું ધ્યાન કરો. આ પછી આમળાના ઝાડની પણ પૂજા કરો. ઝાડની નીચે નવરત્ન ધરાવતો કળશ અને અગરબત્તી પ્રગટાવો. રોલી, ચંદન, કુંડ, ફળ, અક્ષત વગેરે અર્પણ કરીને પૂજા કરો. જો નજીકમાં આમળાનું ઝાડ ન હોય તો તમે ભગવાનને પ્રસાદ તરીકે આમળાનું ફળ પણ અર્પણ કરી શકો છો. પૂજા પછી અંતે આરતી કરો અને બીજા દિવસે પારણા કરો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.